ખેડૂત મિત્રોને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ શાકભાજીની હરાજીમાં. તો ચાલો જાણીએ શાકભાજીની હરાજી.
દસ રૂપિયા ઉધડા, દસ, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાઠ, સાસઠ રૂપિયા ઉધડા, સાસઠ રૂપિયા ઉધડા. અલગ ઇમરાન કાર્યાલય ચોકો. એ સગરા મોર પાળિયાદ. હલો હલો, જાજા દિવસે ઇલે આયો. હલો, દ ઉધડા, દસ ઉધડા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા ઉધડા. હાલે પંદર. બટુક રવજી. હલો, પંદર, સોળ, અઢાર, વીસ. લઈ બટુક રવજી બે. હા, ભેંસું તો ખાય નહીં. હલો, ભાવે દાનજી તરગડા. હલો ભીરા. હલો, બે કિલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. વીસ નો કિલો લેવાનો છે. એક, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એક, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ. બાઉદ્દીન રસુલ ચાલીસ. હલો, સગરામ મોહન પાળિયાદ. એ તુરિયા તુરિયા તુરિયા. હલો, બોલો બોલો બોલો. એ દસ ના કિલો. હાલે દસ ના કિલો લેવાના છે. દસ ના કિલો. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, હારો માલ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા નટુ નારાયણ. કેટલા લખવાના એ બોલવા મન, બાકી હેમુ હરવાન દેવાના છે. બે, બે, એક એસપી, એક એસપી. રોકડા હોય તો જ વાત, બાકી નહીં વાત નહીં. એક જસુ અશ્વિન.
એક જસુ અશ્વિન, બે ભગવાન કરશન, બે ભગવાન કરશન, એક રાજુ દરેક, એક રાજુ દરેક, એક તે તારે હાલે, એક કલ્પેશ, એક કલ્પેશ, એક પથાભાઈ, એક
રાજુ દરેક.
આપણા બે કરવામાં છે, બે બે આમાં,
પથાભાઈ, એક સંજય હરવા, એક સંજય હરવા, સંજય હરવા, ભરત ગરડા, હેમુ ગરડા પચીસ રૂપિયા, હેમુ ગરડા બે, ઇમરાન ગારિયાધાર, ઇમરાન ગારિયાધાર બે, ભગવાન છગન, ભગવાન છગન, ભગવાન છગન.
બે ઇમરાન. એ ભાઈ બે બે.
શું ભાવ પડ્યો?
પચીસ રૂપિયા.
હાલો કેટલા ગયા?
હા, એક કરજો એમ ભાઈ.
ચૌદ ને એક અરવિંદ ભીમરાજ પંદર.
અરવિંદ ભીમડા.
હાલો બે વિશાલ દેવજી, બે વિશાલ દેવજી. હાલો તુરિયા બાબા.
હા, પૂરો હવે.
બે કાકડી ચમન, ચમન બે કાકડી, ચમન બે કાકડી.
આ બે હજાર ઉતરા દસ અગિયાર બાર પંદર વીસ ઉતરા ઉતરા વીસ એકવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા વિનો જીરવાણિયા બે બે.
હા હલો ચોવીસ, ચોવીસ, આ ચમન ચોવીસ. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર ને બાર
હાલ ભાઈ કાકડી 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 કીધો ગયો. હાલો બે ત્રણ ચાર પાંચ રૂપિયા કિલો
અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ,
પાંચ રૂપિયા કિલો. હા, આઠ નવ દસ અગિયાર. હા, હા, તમારે બાર રૂપિયા, બાર રૂપિયા ઇમરાન ગાડિયાલા.
અઠ્યાવીસ, અઠ્યાવીસ.
બધી લખી નાખો મારી.
ઉદડા હો રિઝલ્ટ નહીં સારું આવતું, આમ કઈક મારો બારો ફોટો ઉતારજો. જસુ બાગા ઉપાડો, ટીક મારો. ધન મેં સુડતાલી નો વકલ. હે તુરિયા, હે તુરિયા, હે તુરિયા.
એ તુરિયા એ રૂપિયા કિલો. હાલે હાલે હાલે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર ના કિલો. ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સાડી છવ્વીસ સત્યાવીસ સાડી સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા. ત્રિકમ કુંભારા. એ બે અશોક પાળિયા બોટાદ.
બે મારા બોટાદ.
બે વિનુ જામા, બે વિનુ જામા, બે રાજુ દામજી, બે રાજુ દામજી, બે રાજુ દામજી, એક લાલો અલમપર, એક લાલો અલમપર, એક ભૂપત ભૂસા, એક ભૂપત ભૂસા અઠ્યાવીસ. એ બે શરીફ ઉમર, બે શરીફ ઉમર, બે લાડુ ડાયા, બે લાડુ ડાયા, એક ડાયો કુંડલી, એક ડાયો કુંડલી, એક સુરેશ કાનિયાર, એક સુરેશ કાનિયાર, એક કાંતા જસમત, એક કાંતા જસમત, એક અલ્પેશ કાનિયાર. અહીંયા શરીફ ઉમરમાં તગડો કરી નાખો. તમારા કોઈના છે? હાલો ગણી લ્યો પછી લખવાના હે. અઢાર પચીસ રૂપિયાનો ભાવ તરી લાખ મુનો ચોટીલા. હાલ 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 હાલ, ખાલી કરો ખાલી કરો. અહીંયા પાછળ એક જગ્યા રખાય તો એમાં આંકડા આવે. વાંધો નહીં, હવે ભલે આપી દે બે. હલો ધન મેં ચાર નો વકલ દસ દસ ઉતર્યા, દસ દસ ઉતર્યા. અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ ચાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા. શારદાબેન બેન બે રાબુ ગોરધન. એ એ એ એ એ એ હવે અહીંયા જગ્યા રાખ, જગ્યા રાખ, જગ્યા રાખ. એક તુરિયા લખી નાખજે રાજુ નુંગાળા.